કૌશિકભાઈ ને તો ફોટા ફોટા શૂટિંગ કરે છે અત્યારે હાલમાં.
ઇન્સ્ટાગ્રામમાં સરસ મજાના વિડીયો આમના જોતા જ હશો તમને અવારનવાર.
તો જો તમે દેખાતો છે કૌશિકભાઈ હાલમાં અત્યારે ફોટા શૂટિંગ કામ કરી છે.
સાવજની સિંહણ કરીને એ યુટ્યુબમાં છે વિપુલભાઈ, સરસ મજાના વિડીયો બનાવે છે, બહુ મસ્ત વિડીયો બનાવે છે. હું પર્સનલી જોતો હોઉં છું ઘણીવાર, તો પ્લીઝ ભાઈને સપોર્ટ કરજો. સરસ મજાના તમારા માટે અવનવા વિડીયો લાવતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો ને ઇન્સ્ટાગ્રામનું પેજને ફોલો ન કરી તો ફોલો કરી લેજો સરસ મજાના વિડીયો જોવા માટે ભાઈને. Thank you.
Hello YouTube family, કેમ છો બધા? મજામાં ને મજા મજામાં થશે. તો ફરી વાર એક મારા ન્યૂ વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હા મિત્ર, ટાઇટલ તો તમે જોયું હશે તો ખબર છે ક્યાં જવાનું છે આજ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરીને પહેલી વાર હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા રહો. તો ચાલો આપણે અહીં બહુ મોડું નથી કરવું, કેમ કે ત્રણ વાગવા આવી ગયા છે હમણાં. ચાલો આપણે નીકળી જઈએ ને જવાનું છે તિથલ. બધા થિયેટરોમાં આમ જો શરૂ થવાનું છે ને અહીંયા મુખ્ય મહેમાન બેહવાના છે ને આમ તો એટલા બધા થિયેટરો આવી જાય છે ને એ વાત જ પૂછોમાં. જો આંધાય આંધા યુટ્યુબરો છે આંધાય આ એટલા બધા ને ઓલી બાજુ લેડીઝ બેઠા છે ને, તો આંધાય આવી ગયા છે ભાવનગરની પૂરી ને પૂરી આંધાય આવી ગયા છે હાલમાં. તો ભાઈ સોંગ આવશે ને એટલે એ વર્ષમાં અમે કટ કરશું. મિત્રો તો ઘણા બધા ક્રિએટર આવે છે ને દાદાને આપણે એવોર્ડ આપી દેવાનો. દાદા પણ એકવાર હારે આપી આવી જશે ને.
છે તમારું કે હૈયાના હેતમાં ઓ ગત છે તમારું, નાજુક નયનોમાં નજાકત છે તમારું. પધારો અમ આંગણે પ્રેમ થકી, કે પધારો અમ આંગણે પ્રેમ થકી, પ્રેમ રૂપી પુષ્પોથી સ્વાગત છે તમારું.
તાળીઓ પાડો, એલા તાળીઓ પાડો, પાડો તાળીઓ. બસ એમ.
કૌશિકભાઈ આવી ગયા છે હવે.
કૌશિકભાઈ આવી જશે.
હવે આપણે એવોર્ડની તૈયારી થઈ ગઈ છે ભાઈ પૂરેપૂરી.
હા હા, એમ અરવિંદભાઈ પાછા આવી જશે.
કે કૌશિકભાઈનું શાલ ઓઢાડીને સ્વાગત કરે.
તાળીઓ પાડો ભાઈ, તાળીઓ પાડો. સોંગ ન વગાડતા.
આપણે એકબીજાને પ્રોત્સાહન આપશું તો તમને પ્રોત્સાહન આપશે. એટલે જ્યારે પણ કોઈ ક્રિએટરનું અહીંયા નામ બોલવામાં આવે તો પ્લીઝ બધાને નમ્ર વિનંતી કરીશ, રિક્વેસ્ટ કરીશ કે બધા પોતપોતાની રીતે તાળીઓ પાડજો, કેમ કે તમારો જ્યારે વારો આવશે ત્યારે તો જ સપોર્ટ મળશે. એટલે બધા એકબીજાના સપોર્ટથી જ આપણે આગળ જાવી છીએ. તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ કરી કે જ્યારે ભાઈ અહીંથી નામ બોલવામાં આવે ત્યારે થોડોક સન્માન આપે બધાને અને મજા આવશે. ચાલો આગળ કાર્યક્રમ વધારીએ.
રીતે કાંઈ ને કાંઈ રીતે બધા જ આગળ જ છે, જે પોતપોતાના ટેલેન્ટથી બધા આગળ જ છે અને બધા જ મહેનત કરતા રહો એટલે જરૂર સફળ થશો. તો પ્લીઝ જ્યારે પણ જ્યારે નામ અહીંયા બોલવામાં આવે ને ત્યારે તાળીઓ પાડજો, તમને પણ મજા આવે. એકાદું રીલ્સ તમારે બનાવી તો કાંઈ આવે તમારે ભાઈ. એટલે પ્લીઝ બધા તાળીઓ પાડો ને પછી તમે આવું નોર્મલ વિડીયો નાખો તો સારું ન લાગે. એટલે બધા સપોર્ટ કરો ને તો મજા આવશે. અને ભવિષ્યમાં જતીનભાઈને એની આવું આયોજન કર્યું તોય તે સારી વાત કહેવાય. આવું આયોજન કરવું તો ભાઈ બહુ અઘરું છે, પણ ભવિષ્યમાં આનાથી પણ મોટા મોટા સારા સારા કાર્યક્રમ કરે જતીનભાઈ. તો પ્લીઝ બધા સપોર્ટ, સાથ સહકાર થોડોક આપજો.
તો આપણો એવોર્ડ ફંક્શન અડધે પોણે પગી ગયો છે અને આ તો આટલા બધા ક્રિએટર આવેલા છે ને તેમ વાત જ જાણો. આમ જો જાવે એકલા ક્રિએટર હશે ને યુટ્યુબર હશે હો ભાઈ, ને એટલી બધી આનંદ આવે ને વાત જ પૂછો મને. જો આમ મોજ જ આવ્યા કરશે. તમે મારી પાછળ તમે દેખાતા હશે, આ બધા આપણા ભાઈબંધ ને યુટ્યુબર ને ઇન્સ્ટાગ્રામ વાળા જ છે અને મોજે મોજ જ છે હો. ને આપણને પણ.
હા હા, બંધ થઈ ગયું કે ચાલુ?
તો આજે વડીલ બેઠા ને એના માટે બે શબ્દ મારે કહેવા છે કે અત્યારે આ ગટપણ જે છે ને બાળકો, ગઢિયાને હાસવજો મારા વાલા, બરોબર છે ને?
હા હા, બોલો બોલો.
એ છે ને તો આપણે છીએ, બરોબર. તો ઘણી વખતે અમે જતા હોય ને રસ્તામાં તો બાળકો કોઈ ગાડી ઉપર નથી બેસતા. હું ગમે ત્યારે જાઉં એની ટાઈમ મેં તમામ વ્યક્તિને હું દવાખાને લઈ જાઉં, બધી રીતે લઈ જાઉં, કારણ કે એના માટે એક મારા શબ્દ બોલવા છે કે સંત દેવીદાસ અમર દેવીદાસ પરબની પિંડની ધરતી માની ભગવતી ભોળાનાથની સામુંડ માની ખેતર પટેલ હનુમાન દાદાની પચાસ વર્ષ થયા, આ ગઢાના ગઢપણ પાડજો નગર થયું. જય જલારામ ખાખી બાબુની વીરપુર, જય સંત દેવીદાસ અમર દેવીદાસ.
પૂરો થઈ જશે તો પોત પોતાના કામે લાગી ગયા છે સરસ મજાના. અને અહીંયા જો આપણે કૌશિકભાઈને જો ફોટા ફોટા શૂટિંગ કરે છે અત્યારે હાલમાં.
આ ઇન્સ્ટાગ્રામમાં સરસ મજાના વિડીયો આપના જોતા હશો તમને અવારનવાર સાવજની સિંહણ કરીને એ યુટ્યુબમાં છે.
તો જો તમે દેખાતો હશે કૌશિકભાઈ હાલમાં અત્યારે ફોટા શૂટિંગ કામકાજ કરી છે.
વિપુલભાઈ સરસ મજાના વિડીયો બનાવે છે, બહુ મસ્ત વિડીયો બનાવે છે. હું પર્સનલી જોતો હોઉં છું ઘણીવાર, તો પ્લીઝ ભાઈને સપોર્ટ કરજો. સરસ મજાના તમારા માટે અવનવા વિડીયો લાવતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો ને ઇન્સ્ટાગ્રામનું પેજને ફોલો ન કરી તો ફોલો કરી લેજો સરસ મજાના વિડીયો જોવા માટે ભાઈને. Thank you.
તો મિત્ર, જોયું તમે કેવો સરસ મજાનો એવોર્ડ ફંક્શન હતું માધાતા ગ્રુપ પિથલપુર દ્વારા, અને કૌશિકભાઈ આપણે આવેલા હતા અને પ્રવીણભાઈ પણ આવેલા હતા. જોરદાર હતું, આનંદ આવશે તમને જોવાનો. તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.